નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish કાર્યાલયમાં આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે આપના ઘરમાં ભગવાનનું મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ, સાચી દિશા કઈ છે અને ભગવાનના મંદિરમાં કયો રંગ લગાડવો જોઈએ અને આપના ઘરમાં ભગવાનનું મંદિર કેમ રાખવું જોઈએ, ભગવાનની મૂર્તિ કેટલા ઇંચની પ્રતિષ્ઠાપૂર્વક સ્થાપિત કરવી જોઈએ તે સંપૂર્ણ વિસ્તાર આજે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, આપણા બધાના કુળદેવી કુળદેવતા અલગ અલગ હોય છે, ઈષ્ટદેવ અલગ અલગ હોય છે. પોતપોતાની શ્રદ્ધા અનુસાર વ્યક્તિ પોતાના ઈષ્ટને, પોતાના કુળદેવી કુળદેવતાને ભજતા હોય છે અને એની ઈશ્વરીય કૃપા પ્રાપ્ત કરવા માટે પોતાના ઘરમાં તે મંદિર સ્થાપિત કરે છે અને એ દેવતાઓને પ્રતિષ્ઠાપૂર્વક બેસાડે છે અને એની કૃપા પ્રાપ્ત કરે છે. પણ ઘણી બધી વખત એવું જોવામાં આવ્યું છે કે લોકોને મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ તેની જાણકારી જ નથી હોતી. હું ઘણી બધી જગ્યાએ જોવા જાઉં છું, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘણા બધા લોકો મંદિરને પોતાની મતિ અનુસાર સ્થાપિત કરી દે છે અને ઘરમાં અશાંતિ ફેલાય છે. જો મિત્રો તમે ભગવાનનું મંદિર સાચી દિશામાં ન રાખો તો તમારા ઘરમાં ઘણી બધી તકલીફો આવી શકે છે, અશાંતિ થઈ શકે છે, સુખની પ્રાપ્તિ નથી થતી. તે જગ્યાએ જે સકારાત્મક ઉર્જા હોવી જોઈએ તે સકારાત્મક ઉર્જા તમને પ્રાપ્ત નથી થતી. માટે તમારા ભગવાનનું મંદિર ઘરમાં સાચી દિશામાં અવશ્ય હોવું જોઈએ. હવે એ સાચી દિશા કઈ છે તે તમારી સમક્ષ હું રાખીશ. મિત્રો, સૌપ્રથમ તો મંદિર શું કરવા રાખવું જોઈએ, ભગવાનનું ઘરમાં કેમ સ્થાપિત કરવું જોઈએ? તો ભગવાનનું મંદિર આપણા ઘરમાં રાખવામાં આવે તો તમારા ઘરમાં જેટલી પણ નેગેટિવિટી હોય છે તે બધી જ નેગેટિવિટી દૂર થાય છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનું સિંચન થાય છે. તમારા ઘરમાં હંમેશને માટે સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
તમારા ઘરમાં માં લક્ષ્મીનું આગમન થાય છે અને માં લક્ષ્મી પ્રસન્નતાપૂર્વક ત્યાં ટકી શકે છે. માટે તમારા ઘરમાં ભગવાનનું સ્થાપન કરવું જોઈએ, ભગવાનનું મંદિર બેસાડવું જોઈએ, સ્થાપિત કરવું જોઈએ. પણ કઈ દિશામાં કરવું જોઈએ તે હું તમને કહું તો સૌથી પહેલી ભગવાનનું મંદિર ઘરમાં સ્થાપિત કરવાની જે દિશા છે, જે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે, તે પહેલી દિશા છે ઈશાન કોણ. પૂર્વ અને ઉત્તરની વચ્ચેનો જે ખૂણો છે તેને ઈશાન ખૂણો કહેવામાં આવ્યો છે અને તે દિશામાં ભગવાનનું મંદિર સ્થાપિત કરવું જોઈએ. કેમ કે ઈશ કહેતા ભગવાન, ત્યાં ભગવાનનો વાસ છે. વાસ્તુશાસ્ત્રના જે વાસ્તુ પુરુષ છે તેનો મસ્તક એ દિશામાં છે, એટલા માટે ત્યાં ભગવાનનું મંદિર સ્થાપિત કરવું જોઈએ. અને જેટલી સકારાત્મક ઉર્જા એ ખૂણામાંથી, એ દિશામાંથી મળે છે ને, એટલી બીજી કોઈ દિશામાંથી મળી નથી શકતી. માટે જો તમારા ઘરમાં વ્યવસ્થા હોય તો તમારા ઘરનું મંદિર તમારે ઈશાન કોણમાં જ સ્થાપિત કરવું જોઈએ. ઘણી બધી એવી વખત એવું બને છે કે જગ્યાનો અભાવ હોય છે, તો પછી ઈશાન કોણમાં સ્થાપિત ન કરી શકો તો બીજી એવી દિશા છે પૂર્વ દિશા. પૂર્વ દિશામાં ભગવાનનું મંદિર સ્થાપિત કરવું જોઈએ. એટલે કે તમે ભગવાન સમક્ષ બેઠા હોવ, તમારું મુખ પૂર્વ બાજુ રહે અને ભગવાનનું મુખ પશ્ચિમ બાજુ રહે, એવી રીતે ભગવાનનું મંદિર સ્થાપન કરવું જોઈએ. હવે આ લેટેસ્ટ જમાનામાં, આ બહુમાળી મકાનોના જમાનામાં ફ્લેટ્સમાં રહેતા હોય એ પણ સંભવ ન હોય તો તમારે ભગવાનનું મંદિર એક ત્રીજી દિશા પણ શાસ્ત્રમાં બતાવી છે, ઉત્તર દિશા. ઉત્તર દિશામાં ભગવાનનું સ્થાપન મંદિરનું કરવું જોઈએ. અને જો ભાગ્યવશ તમને ઉત્તર દિશામાં પણ ભગવાનનું સ્થાપન ન કરો તો છેલ્લી એવી દિશા છે અગ્નિકોણ. એ દિશામાં તમારે તમારા ઘરનું મંદિર સ્થાપિત કરવું જોઈએ. આ દિશા વાસ્તુશાસ્ત્રમાં બતાવી છે કે ભગવાનનું મંદિર તમે આ દિશાઓમાં સ્થાપિત કરી શકો. હવે જો તમે પૂર્વ દિશામાં ભગવાનનું સ્થાપન કરશો ને તો તમારા ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. ઉત્તર દિશામાં ભગવાનનું મંદિર સ્થાપિત કરશો ને તો તમારા ઘરમાં અઢળક સંપત્તિની પ્રાપ્તિ થશે. અને ઈશાન કોણમાં જો ભગવાનનું સ્થાપન કરશો ને તો તમારા ઘરમાં જેટલી પણ નેગેટિવિટી છે એ બધી જ દૂર થશે, સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થશે, સુખ શાંતિ સમૃદ્ધિ બધું જ આપને પ્રાપ્ત થશે. અને આપણે ઘણી બધી વખત કહેતા હોય ને કે આ જગ્યા ઉપર જવા જેવું નથી, આ જગ્યા ઉપર મને અલગ અનુભૂતિ થાય છે. એ શા માટે? કારણ કે ત્યાં સકારાત્મક ઉર્જા નથી. અને ઘણા બધા એવા ઘર હોય છે જ્યાં આપણે જઈએ ને ત્યાં આપણે મજા આવે છે, ત્યાં આપણે બેસવું ગમે છે. કારણ કે ત્યાં સકારાત્મક ઉર્જા હોય છે, સૂર્યપ્રકાશ એ ઘરમાં આવતો હોય છે, હવાનું હલનચલન થતું હોય છે, માટે આપણે ત્યાં મજા આવે છે. માટે વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે જ વ્યક્તિઓને ચાલવું જોઈએ અને એ પ્રમાણે જ વ્યક્તિઓએ એનું મકાન પણ બનાવવું જોઈએ. અને જે દિશાઓનું સૂચન કરવામાં આવ્યું છે, જે દિશાઓમાં જે સ્થાપિત કરવાનું હોય છે, જે વસ્તુ રાખવાની હોય છે, એ પ્રમાણે રાખવું જોઈએ. મંદિર તમારે આ દિશાઓમાં સ્થાપિત કરવું જોઈએ. હવે મંદિરમાં કયો રંગ લગાડવો જોઈએ તે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બતાવ્યું છે કે આપના મંદિરમાં આપ પીળા રંગ લગાવી શકો છો, પીળો રંગ લગાવી શકો છો, હલકો પીળો રંગ લગાવી શકો છો. આથી તમને સદવિચાર આવશે, સકારાત્મક વિચાર આવશે અને આપના ઘરના નાના ભૂલકાઓ છે, બાળકો છે, તેનામાં આ સંસ્કારોનું સિંચન થશે. માટે તમારે આ ધ્યાનમાં રાખવાનું છે. અને આપના ઘરના મંદિરમાં આપના દેવતા હોય, દેવી હોય, દેવ હોય, જે કોઈ પણ હોય તેની તમારે 6 ઇંચ સુધીની મૂર્તિનું સૌપ્રથમ બ્રાહ્મણોને બોલાવી તેની પ્રતિષ્ઠા કરી અને પછી તમારા મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ. અને પ્રતિદિન તમારે એ દેવતાઓનું પૂજન કરવું જોઈએ, તો જ એ તમારા ઉપર કૃપાવંત થશે. અને તમારું મંદિર ઘરમાં કઈ જગ્યાએ ન રાખવું જોઈએ તે ખાસ કરીને સાંભળજો. ઘણી બધી વખત અમે એવું જોયું છે ને કે શરમ આવે, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોવા ગયા હોય અને ઘરનું મંદિર સાચી દિશામાં તો ન જ હોય, પણ મંદિરની અંદર પવિત્રતા ન હોય. જેમ કે મંદિર તો હોય પણ ઘણી બધી ઘણા વર્ષોની ધૂળ એમાં પડી હોય. ભગવાનને બે ટાઈમ અગરબત્તી કરતા હોવ તો તમે આટલું ના કરી શકો. ભગવાનના મંદિર સ્વચ્છ રાખવું જોઈએ, પવિત્રતા રાખવી જોઈએ. ભગવાનનું મંદિર તમારે કદાયને માટે તમારે બાથરૂમ અથવા સંડાસની બાજુમાં ન રાખવું જોઈએ અથવા સીડીની નીચે ન રાખવું જોઈએ. આ ખાસ ધ્યાન આપવા જેવી વસ્તુ છે. ત્યાં સામે દરવાજો પણ બાથરૂમનો, શૌચાલયનો આવતો હોય ને તો પણ ન રાખવું જોઈએ. તમારા દેવતાઓનું મંદિર તમારે શયન કક્ષમાં પણ ન રાખવું જોઈએ. આ વાતનું તમારે સદાયને માટે ધ્યાન રાખવાનું છે.
મિત્રો, આજે આ સંપૂર્ણ ચર્ચા મેં તમારી સમક્ષ કરી છે કે આપના ઘરમાં મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ, આ સંપૂર્ણ ચર્ચા કરી છે. આવી જ રીતે હું તમારી સમક્ષ ચર્ચા કરતો રહીશ, અન્ય જાણકારીઓ આપતો રહીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જો વિડીયો તમને આ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂર ને જરૂર શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને જો તમે જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવા માંગતા હોવ તો અહીંયા મારો વોટ્સઅપ નંબર આપેલ છે, તેમાં તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મોકલી આપશો. જે સુનિશ્ચિત દક્ષિણા છે તે મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ શું કરશો, આપના વોટ્સઅપમાં જ જન્મકુંડલી મોકલી આપવામાં આવશે અને સર્વ જાણકારી આપને આપવામાં આવશે. જો તમે મને ઓફલાઈન મળવા માંગતા હોવ તો મારી ઓફિસ સુરતમાં છે, અપોઇન્ટમેન્ટ લઈ અને મને મળી શકો છો. મિત્રો, જે તમે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.